વેપારીઓ અને ગ્રાહકોથી સતત ધમધમતા ભરૂચના મહોંમદપુરા પાસે આવેલી એપીએમસીની 4 થી 5 દુકાનોનો કેટલોક ભાગ રાત્રિ દરમિયાન ધરાશાયી થયો હતો, જેના કારણે વેપારીઓમાં ગભરાટ જોવા મળી રહ્યો છે. સદનસીબે એપીએમસીમાં રાત્રે દુકાનો બંધ હોવા સાથે અવરજવર હોતી નથી, તેથી કોઈ જાનહાનિ થઈ નથી. આ ઘટનાની જાણ થતાં રાષ્ટ્રીય કિસાન વિકાસ સંઘના પ્રમુખ અરવિંદસિંહ રાણા પણ વેપારીઓ સાથે એપીએમસી ખાતે પહોંચી ગયા હતા. આ નવું બાંધકામ 8 વર્ષ પહેલાનું જ હોવાથી ભ્રષ્ટાચારનો આક્ષેપ કરી જો આ અંગે તપાસ નહીં કરવામાં આવે તો કોર્ટમાં જવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
એપીએમસી માર્કેટની અંદર આ બધા વેપારીઓ 2 કરોડ રૂપિયા દર વર્ષે આપે છે અને સુવિધાના નામે અને મરામતના નામે મીંડું છે. લાખો રૂપિયા આપવા છતાં પણ આની કોઈ મરામત થતી નથી, આનો કોઈ ધણી નથી એવું લાગી રહેલું છે. ખરેખર અમે આ બાબતે સચિવને અને નાયબ નિયામકને પણ આ બાબતે આવેદન આપેલું છે, પણ જે રૂલિંગ પાર્ટીના જે અહીંના સભ્યો છે તે રૂલિંગ પાર્ટીના સભ્યો છે, ભાજપના સભ્યો છે, એટલે આ સચિવ પણ કશું કરી શકતા નથી. એટલે જો ખરેખર આની અંદર જો આની તપાસ કરવામાં નહીં આવે અને મરામત કરવામાં નહીં આવે તો અમે આ એપીએમસીને હાઈકોર્ટમાં લઈ જઈશું. એ અમારી ચીમકી સમજો.